હાલો,
સીતારામ.
સીતારામ સીતારામ, બોલો બોલો.
કેમ છો, મજામાં?
હા
આપણે એક ભાઈને જો કે પ્રાકૃતિક નહીં મકાઈ, પણ એની અંદર એને છંટકાવ કરશે જીવામૃતનો.
હા.
તો આપણે તેથી લઈ જવા કે છે, તો એને કેટલું પ્રમાણે એને હાલવું પડે મારે?
છંટકાવમાં કેટલા દિવસની થઈ મકાઈ?
હા, લગભગ એક ફૂટ જેવી છે.
હા, તો એક ફૂટ જેવી હોય ને તો બે લીટર પંદર લીટર પંપની અંદર નાખી દીજો.
બે લીટર છંટકાવમાં.
હા, અને હા, છંટકાવમાં. અને એને ભેગું તમે પાંચસો ગ્રામ ગૌમૂત્ર નાખી શકો અને એક લીટર જેવી સાશે નાખી શકો.
હા હા હા, બરાબર.
એટલે આમ ભરડો દેખાય છે એ?
બરડા નહીં બહુ, પણ એક ભાઈને થોડો ઇન્ટરેસ્ટ આવ્યો છે તો વાત કરી, તમે કીધું છે આપણે ત્યાં લઈ જાઓ એમ.
હા, ઠેક. હા, નકર કીધું ઈવળ કે એવું હોય ને તો પાછું અગ્નિ અસ્ત્રનો વિડીયો આપણો હશે.
હા,
ઈવડો એ બનાવી નાખવી કે એ કંટ્રોલ એને થઈ જશે.
લગભગ એવું નહીં. ના, એવું એવું નહીં, એવું નહીં એમ.
નથી? ઠેક. હા, તે તો આવડો આ સાંટ દીજો તમ તાર ધરા જીવા અમૃત બનાવી.
હા, બીજું
બનાવેલું છે કે બનાવવાનું છે જીવા અમૃત?
શું? જીવામૃત બનેલું છે, લગભગ આજે બાર દિવસ ના,
ઠેક.
હા, દસ દસ દિવસ થયા છે. દસ
હા, તે વાંધો ને, એક પંપમાં બે લીટર નાખીને છાંટ દો.
દસ દસ દિવસે વપરાશે ને હવે તો.
હા, હવે દસ દિવસ જ રહેશે સારું. અને હલાવ્યા રાખજો એટલે દસ પંદર દિવસ શિયાળો હા ને, એટલે પંદરક દી હોય દે સારું રહે.
હવે
શિયાળાની સિઝન છે એટલે, ને ઉનાળામાં જટ બગડી જાય.
હો, એટલે એમાં તો બહુ બહુ દસ દાડે બધું વાપરી દેવું પડે એમ.
હા હા
શિયાળાને લીધે શું છે કે જરીક થોડુંક ફેર પડે એમ.
હા
અને આપણે પેલું રીંગણ છે ને, રીંગણ,
હા હા
એની અંદર આપણે બે ચાર દિવસ થયા છે
હા
રોપે, તો એની અંદર આપણે જીવામૃત કે એવું કઈ આપી શકાય આપણે?
હા હા હા, જીવા અમૃત પિયતમાં તમે ગમે ત્યારે આપી શકો, એમાં કોઈને પૂછવા જણું પણ જ નથી. અને જે તમને એમ થાય કે મેં આ પાયું બહુ રિઝલ્ટ નથી દેખાતું, એનું માપ અઢી વીઘામાં એક બેરલનું છે ને, એમાં તમને એમ થાય કે અઢી વીઘામાં એક બેરલ મેં પાયું, બહુ રિઝલ્ટ દેખાણું નહીં, તો એમાં ડબલ પ્રમાણ કરી નાખજો પાવામાં, જેટલું પાશો એટલું સારું.
હમ, બરાબર છે.
છંટકાવમાં એક પ્રમાણની ખાસ ધ્યાન રાખવાની, બાકી પિયતમાં દેવામાં તમારે ગમે એટલું ત્રણ બેરલ વીઘે પાઈ દીશો ને તો નુકસાન નહીં કરે.
બરાબર છે, પણ છંટકાવ મેં પ્રમાણ કરવું પડશે.
હા હા,
એમે કેટલું કરવું પડે?
એમાં સાતસો થી લીટર હોય ને વધીને પછી બહુ મોટી રીંગણી જો રીંગણા આવવા મળી ગયા હોય ને તો દોઢ લીટર સુધી પ્રમાણ કરજો ને.
હા, બરાબર છે.
અને ઓલી અઢીસો ગ્રામ ગાયનું દૂધ, સો ગ્રામ ગોળનું પાણી અને અઢીસો ગૌમૂત્ર, એનો રાઉન્ડ ક્યારેક ક્યારેક મારજો, એ બહુ સારું કામ આપશે.
એવું છે કે હા, પણ
હા, એ આપણે ભરતભાઈ ફરસાણનો ફરમો છે પણ બહુ સક્સેસ ગયેલો છે.
બરાબર છે, પણ એને અત્યારે અત્યારે હજુ જરીક વાર છે, પછી પંદરેક દિવસની થાય તો મારી એને.
હા, ગમે ત્યારે તે મારી રાખો, પંદર દીના પંદર દીના અંતરે તેમ રોગ આયા પેલા માર્યા રાખો ને એટલે રોગ ઓછો આવશે અને વિકાસ સારો થશે.
હા હા, બરાબર છે. એટલે નાનું હોય તો એ મારી શકાય.
હા હા, તોય મારી.
અને બીજું આપણે ગવારની અંદર છે એમે આપણે ઘન જીવામૃત આપેલું છે પાયામાં, અને ઉગીન મતલબ આવડે જ નીકળ્યા છે એમ.
હા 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 હા.
તો એની અંદર શું ભલામણ છે આપણે પ્રાકૃતિક માટેની?
એમાં જીવામૃત છાંટી શકો, પણ એમાં પ્રમાણ હાવ ઓછું રાખવું જોઈએ તમારે, પાંચસો ગ્રામ. હજી નાના હે ને છોડ, પંદર લીટર પંપમાં પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ. હમ હમ. પાંચસો ગ્રામ.
હા,
બરાબર છે. અને જીવા
પાંચસો ગ્રામથી શરૂઆત કરવાની.
હમ હમ.
સાત આઠ દસ દી અને છંટકાવ ક્યારેક ક્યારેક આપ્યા રાખવાનું, પિયતમાં દીજો અને જોઈ લેવાનું. જો મોલમાં આંટો મારીને તમને કાંઈ રોગચાળો દેખાય થાય, થ્રીપ મોલો મસી કાંઈ, તો એકાદ બે છોડમાં દેખાય ને કે અગાઉ કાળજી લઈ લેવાની. આમાં દેશીમાં એવું હોય કે જ્યારે આવે ને તરત તમે સાટ કરી નાખો ને, રોગ આયા પેલા કાળજી રાખો એટલે રોગ ઝટ આવતો નથી ને આવી ગયા કેડે તમારે રાસાયણિક કરતા ડબલ મહેનત કરવી પડે એને કાઢવા માટે.
હમ હમ. એટલે આ જીવામૃત પાંચસો ગ્રામ નો રાઉન્ડ મારતા રહેવાનું.
હા હા, દવાઓ એમાં ઘણી બને, આપણે હોળ ફરમાં નાખેલા છે બધા, એ વીડિયા જોઈ ને એ પ્રમાણે બનાવી નાખવાની, બનાવીને તૈયાર જ રાખવાની.
બરોબર. અને બરાબર છે, અગાઉ જ.
હાવ પ્રાકૃતિક તમારે ખેતી કરવી હોય ને તો દવાઈઓ તમારે કેરબો ભરીને તૈયાર ડબલા ઉપર નામ લખીને તૈયાર જ રાખવાની. અગ્નિ અસ્ત્રક, બ્રહ્માસ્ત્રક, નિમાસ્ત્ર કે ફૂગનાશકની જેટલી દવાઈઓ બને છે ને એ બધા વીડિયા એમ નાખ્યા છે, એ તૈયાર જ રાખવાની. ઓલું હું રોગ આવી જાય ને પછી તમે બનાવવા બેહો ને કા મોડું થઈ જાય, પછી ભેળાઈ ગયા કેડે પછી કાબુ ન થાય ઝટદીન.
હમ. એને આપણે પેલું આકડાનું બ- કાલે બનાવ્યું છે.
હા
બે કિલો દેશી ગોળ,
હા
પછી બે કિલો ગાયનું છાણ છે, અને પંદરેક કિલો જેવું કટિંગ હશે.
હા હા હા, બરોબર.
આ
ગૌમૂત્ર નાખી દેજો થોડુંક એમ.
ગૌમૂત્ર કેટલું નાખવું પડે?
બસો લીટર બેરલમાં બનાવ્યું હે?
બસો લીટર બે
હા, દસ લીટર ગૌમૂત્ર નાખી દેજો.
દસ લીટર.
હા
અને બે લીટર પેલું છાણ છે ગોબર.
હા હા, એ સાણ તો પાંચ કિલો નાખો તો હાલે ને બે બે કિલો નાખો તો હાલે.
બરાબર છે.
ગોળ બે કિલો નાખી દીજો ને પાણીનું ભરીને કમ્પ્લીટ કરી નાખજો. હા, ક્યારેક ક્યારેક હલાવી નાખજો.
હમ. એટલે એ એના માટે જ બનાવ્યું છે આપણે. પેલા મેં કેવું કે પેલી મ- ગવારમાં પેલી મચ્છી બચ્છી એવું તેવું આવે ને, એના માટે જ બનાવ્યું છે કે એનાથી શું છે, એની ગંધ થોડી હોય તો એમ આવે નહીં એમ.
હા હા હા, એ તો તો એ આવ્યા પેલા જ કાળજી રાખજો ને પછી એનેથી રોગચાળો નહીં થતો. એ જે આંકડાનો ડોઝ રહ્યો ને એ આપણે ખાતરનો ડોઝ પૂરો પાડે હે. તમારો છોડ પીળો પડતો હોય, વિકાસ બહુ ન દેખાતો હોય તો એ પુષ્કળ પાવ ને એટલે એનેથી છોડ મજબૂત અને સ્ટ્રોંગ રહે, એટલે રોગચાળો ઓછો આવે.
હમ. બરાબર છે. એને
એ અઢી વીઘામાં એક બેરલ પાવાનું છે એનું માપ, પણ તમારે અઢી વીઘામાં પાંચ બેરલ પાઈ દો ને તોય હાલે, એ નુકસાન ન કરે.
બરાબર, એને ગાળીને આપવું પડે ને પણ.
એટલે હા, પિયતમાં દેવામાં તો એ આપણે જો ડબલા હોય તો ડબલે ભરે ભરીને માણો અડધો પોણો કેરો ભરાય ને એ માપ કરીને એ નાખતું જવાનું અંદાજ પ્રમાણે, નકર ઝીણા કપડા ગળે લેવાનું, ગળે નળે બળે કા વાલ રાખીને એમાંય તે મૂકી શકો.
હમ. બરાબર, જીવામૃત આપીએ છે એ રીતે આપીએ ચાલે ને?
હા, એ જ રીતે આપી દેવાનું. હા,
બરાબર, અને એને છંટકાવ કરવો હોય તો?
છંટકાવ કરવા હોય તો ઝીણા કપડા ખરેખરનું ગળે લેવાનું અને પપની અંદર ગવારમાં ને એમાં તો પાંચસો ગ્રામ જ રાખજો અત્યારે, એ વધારે એમાં ન રાખતા, એમાં પછી ઝીણી ફૂટ થાય ને દાઝવા મળે છે.
હમ હમ હમ. બરાબર છે. પાંચસો પાંચસો થી આગળ જવાનું નહીં, કેમ કે થોડો હલકો એ કહેવાય.
હા, પછી શીંગું આવવા મળે ને એવું થાય ને તો એ સાતસો ગ્રામ સુધી પુગાડજો ને.
બરાબર છે, નહીં તો પાંચસો થી આગળ જવાનું નહીં, કેમ કે એ નુકસાન થઈ બે.
ના ના, હા, એ પિયતમાં વધારે આપજો, બને એટલું જેટલું દેવું એટલું પિયતમાં સુટ એ એવું લાગે ને તો પંપ આખો એનો ઓરિજિનલ ભરીને બોરિયું મોરથી કાઢે ને ફુવારો આવે ને કાઢે ને દંદુડે કરીને થળિયા થળિયા ડ્રેસિંગ કરી નાખું.
હમ. એ પણ પાણી મૂક્યું હોય તો કરવાનું કે પેલા પાણીમાં આપણે મૂક્યું હોય તો કરવાનું કે શું કામ ચાલે?
હે હમ એ ગમે ત્યારે તમે આપી શકો, પાણી દીધે પેલા પાઈ શકો ને પાણી હારે પાવ તો સારું, જેમ તમને અનુકૂળ લાગે. મૂળ ટૂંકમાં એ પાજો વધારે એટલે છોડવો સારો મજબૂત બને ને એટલે રોગચાળો ઓછો રહેશે.
હા હા, બરાબર છે.
હા
હા, આપડે બધી મફતની દવા બને એમ.
હા, મફત ને એક મહેનત થોડીક તમારે થાય છે.
હા, એ હવે પંદર વીસ મિનિટનું કામ છે, કઈ બહુ જાજુ કામ નહીં.
હે હા, તમારો જિલ્લો તાલુકો?
જિલ્લો પંચમહાલ.
હા, એટલે પાંચસો હાસન એ તો નંબર એ છે આપણે આગળ છે.
હા, નંબર છે નંબર.
હા,
હમ હમ. એવું છે. આત્મા વાળા બી જોવા આવે છે.
એ ભલે સારું, હાલો, એવું લાગે તો ફોન કરજો પછી.
આત્મા વાળા ખરા ને, એ પણ આપડે ત્યાં જોવા આવે છે.
હા હા, બરોબર. હા હા
આત્માના જે સાહેબો છે ને, એ એમને બી આ અગ્નિઅસ્ત્રનું છે, બ્રહ્માસ્ત્ર છે, એ બધું એમને ડબલા બધા બતાયા.
હા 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 હા
અને આપણી આપણી તમારી મારી જેવાથી બધી જે ગાઈડન્સ મળ્યું ને, એ પણ એમને માહિતી આપી કે આ ઓનાથી બી મારે બીજા મિત્રો છે એ મને આવી બધી સલાહ આપે છે એમ.
હા હા, બરોબર. હા હા
આપણે આત્માની ટ્રેનિંગ તો લીધી, પણ મેં કહું આ વિડીયો મોબાઈલથી બી મેં કહું આવું આપણને જસદણ તાલુકાના છે એ બધા, મેં કહું આ બાજુ આપણે આ રીતે કોન્ટેક્ટમાં છે એમ, અને વધુ પડતી માહિતી આપે છે એમ.
હા હા
ગમે ત્યારે ફોન કરે તો મેં કહું વાત કરે એમ.
હા હા હા,
એ બધી વાત કરી એમને.
છે
તમારું બી નામ આપ્યું હતું મેં.
છે.
હમ.
હા, અને વિડીયા મારા બતાવવા હતા ને અને તે અને કઈક તમારી ગ્રુપ હોય એમાં મારા વિડીયા નાખજો આગળ પાછા.
ચોક્કસ ચોક્કસ, એ તો ના એ નાખતો જ રહું છું હું, જે જોવું વિડીયો લાગે મને કે આ બરાબર બરાબર, એટલે લગભગ સો ટકા કોઈ વિડીયો એવો ફેલ નહીં તમારો.
હા હું હા ના ના, એ તો આપણે શું કે તાલીમ લીધા કેડે આપણે ફરમા ટુ ફરમા ને આપણે જમીનની અંદર પ્રયોગ જે કરવી ને, અને અમારો એક નિયમ એ છે કે ખોટું આપણે દર્શાવવું નહીં, ભલે ચેનલ ઓછી હાલે, ખાસ શું જ દર્શાવવાનું, ભલે એંશી થી પંચ્યાસી ટકા સુધી છેલ્લું રિઝલ્ટ અમને દેખાય ને તો જ એમ વિડીયો અપલોડ કરવી છે, નકર એમાં અમે પાછું સંશોધન કરવી કે આમાં રિઝલ્ટ કેમ નથી મળ્યું, એમ કાંઈક ખામી રહી ગઈ, પરમાણુ ઘટ્યું એમ.
હા, બરાબર. હમ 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 હમ
એટલે એ રીતે જ એટલે આપણે ભલે ધીમે ધીમે કે ચેનલ હાલે, અને આપણે બીજો કોઈ સહારો નહીં, ચેનલનો છે. એટલે એ ટૂંકમાં આપણે જ્યાં કલાક કલાક અડધી કલાક ખેડૂત હારે ફોન દ્વારા વાતચીત કરીને તાલીમ દેવી ને એ મહત્વ અમારું એક, ભાઈ આપણે એને એ સેવા કરવી ને એ અમારો વિડીયો આગળ નાખે.
હમ સાચી વાત છે.
હા, સારું, હાલો, એવું લાગે ફોન કરજો પછી.
હા હા, સીતારામ સીતારામ.
હા, સીતારામ.